Bhavnagar મહાનગરપાલિકામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતા હોવાના આરોપોની વણઝાર થઈ રહી છે. એક બાદ એક નબળી કામગીરીના પુરાવાઓ સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક વખત રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવી ગંધ આવી રહી છે. ટોપ 3 સર્કલથી અધેવાડા સુધીના નવા આરસીસી રોડ પરથી કોથળા હટાવવામાં આવતા અનેક જગ્યાઓ ઉપર મોટી તિરાડો જોવા મળી છે. રોડની નબળી કામગીરી અને હલકી ગુણવત્તાવાળી વસ્તુઓ વાપરવામાં આવતા આ રોડ લોકાર્પણ પહેલા જ તિરાડો પડતા ટૂંક સમયમાં જ બિસ્માર બનશે તેવો હાલ સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે. અનેક ફરિયાદો ઉઠતા હાલમાં જ રોડ વિભાગના અધિકારીની બદલી પણ કરી દેવામાં આવી. રોડ મામલે મનપાના મેયર દ્વારા જણાવવામાં આવ્યું કે રોડમાં લોકાર્પણ પહેલા જે તિરાડો પડી છે તે સામાન્ય ફરિયાદ છે. પીસીસી કર્યા બાદ વ્હાઇટ ટોપિંગ કરવામાં આવશે. સાથે અધિકારીને કડક સૂચના આપવામાં આવી છે અને રોડની ગુણવત્તા અંગે સેમ્પલ લઈ કોઈપણ પ્રકારના નમૂનાઓ મિસગાઈડ થશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું છે. તો જે રોડ હજુ તો લોકાર્પણ નથી થયો એ રોડ ઉપર તિરાડો જોવા મળી છે અને એને જ લઈને ભ્રષ્ટાચારની બુ આવી રહી છે, કારણ કે જે રોડ હજુ તો બન્યો જ છે, જેનું લોકાર્પણ કરવાનું બાકી છે, એ રોડ ઉપર મસ્ત મોટી તિરાડો જોવા મળી રહી છે, જેને કારણે આ રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની વાત સામે આવી છે. જોકે અનેક ફરિયાદો બાદ અધિકારીની પણ બદલી કરી દેવામાં આવી છે, પરંતુ મેયર એવું જણાવી રહ્યા છે કે સામાન્ય ફરિયાદ છે, પીસીસી કર્યા બાદ વ્હાઇટ ટોપિંગ કરવામાં આવશે, અધિકારીને કડક સૂચના આપવામાં આવી છે અને રોડની ગુણવત્તા અંગે સેમ્પલ લઈ કોઈપણ પ્રકારના નમૂનાઓ મિસગાઈડ હશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે એવું અત્યારે તો મેયર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પરંતુ આ રોડ કે એ નબળી ગુણવત્તાનો છે એ અત્યારે પુરવાર થઈ રહ્યું છે. વિગતો સાથે સંવાદદાતા કૃણાલ જોડાઈ ગયા છે લાઈવ. કૃણાલ, જે રોડનું હજુ લોકાર્પણ નથી થયું ત્યાં તિરાડો જોવા મળી રહી છે, એટલે સ્વાભાવિક અત્યારે આ રોડમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની ફરિયાદો ઉઠી છે.
બિલકુલ, જો વાત કરીએ જિજ્ઞાસા તો ભાવનગર શહેરના અધેવાડા વિસ્તાર થી લઈ અને કહી શકાય કે દુખીશ્યામ બાપા સર્કલ સુધીનો આ રોડ છે તે રોડ કરોડોના ખર્ચે બનાવવામાં તો આવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક બનતાની સાથે જ જે છે તે તિરાડો સામે આવતા ચોક્કસથી આમાં ભ્રષ્ટાચારની મોટા મોટી કહી શકાય કે ભ્રષ્ટાચાર થયો હોય તે પ્રકારના આક્ષેપો સ્થાનિક લોકો લગાવી રહ્યા છે. સાથે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા મેયરનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો તો મેયર દ્વારા એવા પણ જવાબ આપવામાં આવ્યા હતા કે જે પ્રમાણે આ જે રોડ છે તે રોડમાં કોઈ ફરિયાદ, કોઈ મોટી ફરિયાદ નથી, માત્ર સામાન્ય તિરાડો પડી છે. એટલે આ મેયરને એવડી મોટી ઘટના જે છે તે માત્ર સામાન્ય જે છે તે લાગી રહ્યું છે. બીજી તરફની વાત કરીએ તો આટલો મોટો ભ્રષ્ટાચાર આ જે નવા રોડમાં કરવામાં આવ્યો છે, લોકોના ટેક્સના પૈસાનું પાણી જે છે તે અત્યારે થી જ અહીંયા થતું જોવા મળી રહ્યું છે. એક તરફ રોડ નવો બન્યો, લોકાર્પણ નથી થયો, ત્યાં તિરાડો.
તિરાડો પડવાની જે ઘટના છે તે જિજ્ઞાસા સામે આવતા ચોક્કસથી ભાવનગરના જે લોકો છે તેના ટેક્સના પૈસાનું પાણી થતું જોવા મળી રહ્યું છે. જોકે આ મામલે વિપક્ષ દ્વારા પણ જે છે તે આક્રમક મૂડમાં વિરોધ છે તે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યાં વિપક્ષના નેતાઓએ પહોંચી અને ચોક્કસથી આ જે કંપની દ્વારા જે કામ કરવામાં આવ્યું છે તે કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવે ત્યાં સુધીની જે ચીમકી છે તે ચીમકી ઉચ્ચારી છે. જી જિજ્ઞાસા.
જી કૃણાલ, આભાર જાણકારી માટે.